હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું ગળ્યા શક્કરપારા. તો એમાં આપણે ખાલી ઘઉંના લોટનો અને ખાંડનો ઉપયોગ કરીશું. નહીં ગોળ લઈએ કે નહીં અંદર સહેજ ચપટી ઘણા લોકો મીઠું નાખતા હોય એ બી નહીં નાખીએ. તો આપણે વ્રતમાં કદાચ ગૌરી વ્રતમાં ઈચ્છા થાય કંઈક સ્વીટ ખાવાનું તો તમે, કારણ કે માવો ને એવું બધું ખાઈ ખાઈને કંટાળીએ તો ફરાળમાં ખાતા જઈએ, પણ એક ટાઈમ ખાવા બેસીએ અને જોડે થોડું મરી મરીવાળું હોય, ખાટું હોય અને આવા બે ચાર શક્કરપારા હોય તો ફ્રેન્ડ પેટ બી ભરાઈ જાય. તો એના માટે મેં આજે શક્કરપારા માટે લોટ લીધો છે ઘઉંનો એક વાટકી જેટલો, અને ઇલાયચી ફ્લેવરના કરીશું. આમાં તમારે કોઈ ડ્રાયફ્રૂટ એડ કરવું હોય, બદામ, કાજુ, તો બી તમે કરી શકો છો. ટોપરાનું છીણ એડ કરવું હોય તો બી કરી શકો છો. મસ્ત લાગે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસ. એ કૂકીઝ જેવું તમને લાગશે, ટ્રાય ચોક્કસથી કરજો, થોડું અલગ લાગશે ખાવા માટે વ્રતમાં. ચલો તો પહેલાં ઇલાયચી અને થોડી ખાંડ પીસી લઈશું અંદર નાખવા માટે. આમ તો ગોળના બી શક્કરપારા થાય ફ્રેન્ડ, પણ આપણે આજે કદાચ કોકવાર વ્રતમાં ઈચ્છા થાય છોકરાઓને ખાવું હોય તો બી આપી શકીએ બે ચાર. ચલો દરદરી ખાંડ પીસી લીધી છે. બુરું ખાંડ કે ઘરે તમારે ત્યાં પડી હોય ખાંડ દળેલી તો એ લઈ લેવાની. ઓકે, ચલો એમાં એક વાટકી જેટલો લોટ છે. માપ આમાં માપ કશું જરૂર નથી ફ્રેન્ડ, તમે જેવું સ્વીટ ખાતા હોય, જેટલું ઓઇલ ખાતા હોય કે ઘી ખાતા હોય એ રીતે લઈ લેવાનું. પણ આમાં હું બહુ સ્વીટ નહીં કરું, ત્રણ ચમચી ખાલી ખાંડ એડ કરીશ. આમ તો અઢી ચમચી જેવી જ થઈ. અને તેલ કે ઘીમાં જેમાં તમારે બનાવવા એમાં તમે બનાવી શકો છો, બરાબર. હું મોયણ લઈશ તેલનું, તમને તમને જેમાં ફાવતું હોય એમાં ફ્રેન્ડ કરી લેવાનું. ત્રણ ડેકલી જેટલું લીધું છે, બહુ ઓવર નથી લીધું, બરાબર. ચલો બાજુમાં આપણે તેલ કે ઓઇલમાં તમારે જેમાં તળવા હોય એ મૂકી દેવાનું. મેં આમાં ખાંડ લીધી, ઇલાયચી લીધી અને તેલનું મોયણ નાખ્યું, બરાબર. હવે આપણે મસ્ત એનો કડક લોટ બાંધી લઈશું, જે રીતે આપણને શક્કરપારા વણતા ફાવે એ રીતે. આ જગ્યાએ જો તમારે ડ્રાયફ્રૂટ નાખવાની ઈચ્છા હોય તો બદામ છે, ટોપરાનું છીણ છે, કાજુ છે, એ અધકચરા પીસીને અંદર નાખી દેવાનું. પણ હા, ધ્યાન રાખજો કે વણતા ફાવે એવા લો તમે, બરાબર. એકદમ મોટા મોટા નાખશો ને તો તમને વણતા નહીં ફાવે. હવે એક હું કડક લોટ બાંધી લઈશ, આમાં બીજું હું કશું એડ નહીં કરું. અને જો ગોળ નહીં ખાતા હોય અને છોકરાઓ માટે બનાવવા છે, નાના છોકરાઓ માટે, તો તમે એની જગ્યાએ ખાંડની જગ્યાએ ગોળનું પાણી કરીને એનો ઉપયોગ કરી શકો. ચલો લોટ બાંધી બી લીધો તો મસ્ત સોફ્ટ અને મસળીને સરસ કરી બી લીધો છે અને રેસ્ટ બી આપી દીધો છે. હવે આપણે શક્કરપારા જેટલા જાડા પતળી થિકનેસ રાખવી હોય એ રીતે લોયો લઈ લેવાનો અને શક્કરપારા માટે રોટલો પહેલાં વણી લેવાનો, પછી કાપવાના, તમને જેટલી સાઇઝ જોઈતી હોય એ રીતે. તો પહેલાં હું રોટલો વણી લઈશ એનો.
ચલો, રોટલો વણી લીધો છે. કાપતા તમને જેનાથી ફાવે એનાથી કાપી લેવાના. શક્કરપારા છે, નાના મોટી સાઈઝ તમારે જે રીતે રાખવી હોય એ રીતે કરી લેવાની. આ રીતે ત્રિકોણ કાપો, ચોરસ કાપો, જે રીતે તમારી ઈચ્છા. તેલ બી આવી ગયું છે, બંધ કરી દઈશ. મેં ભૂલથી ફૂલ રાખ્યો. ઓકે, આ રીતે આપણે મસ્ત એને તળી લઈશું. થોડું ઓછું તેલ થશે પછી આપણે એને તળવા નાખીશું. ચલો ફ્રેન્ડ, એવું લાગી રહ્યું છે કે હવે ટેમ્પરેચર માપનું થઈ ગયું છે, કારણ કે ભૂલથી ફૂલ ગેસ થઈ ગયો હતો એટલા માટે. પણ તો બી એક નાખીને જોઈશું, તરત ઉપર આવી જાય છે, એટલે હજુ ટેમ્પરેચર થોડું હાઈ છે. એકદમ નહીં જોઈએ, કારણ કે ક્રિસ્પી ક્રન્ચી કરવા છે ને એટલા માટે. ચલો, હવે મીડિયમ થઈ ગયું છે, ગેસ ચાલુ કરી દઈશું અને હવે એક એક શક્કરપારો નાખી દઈશું. ઓકે, એક એક હોય ને એટલે એકદમ ટેમ્પરેચર વધારે લાગે, બાકી વધારે નાખશો ને એટલે મેનેજ થઈ જશે. બહુ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને તેલ કે ઘીનું કોઈ વાંધો નહીં, તમને જે વસ્તુ માફક આવતી હોય, તમે જે ખાતા હોય એમાં તમારી રેસીપી તમે બનાવી શકો છો. આ રીતે હું બધા તળી લઈશ. આમાં ઇલાયચી ફ્લેવરની બહુ જ સુગંધ સરસ આવી રહી છે. જો એક તેલમાં પેલામાં નાખ્યો હતો ને, અને ખાવામાં બી બહુ ટેસ્ટી લાગશે તમને. એકવાર ચોક્કસથી બનાવજો. આ રીતે બધા તળી લઈશું. ફૂલ ગેસે ફ્રેન્ડ ના તળતા, એનું ટેમ્પરેચર માપનું જ રાખજો, ગેસનું ગેસ માપનો જ રાખજો, કારણ કે અંદરથી તળાશે ને તો બહારથી ક્રિસ્પી અને માપના લાલ કરવા. ઓવર મસ્ત ધીમા તાપે ફ્રેન્ડ એને તળી લેવાના. બહુ જ મસ્ત લાગે, કશું જ નથી. સિમ્પલ ઘઉંનો લોટ લીધો છે, અઢી ચમચી ખાંડ નાખી છે અને મોયણ તમારે જેનું તમને ફાવતું એનું તમે લઈ શકો છો. અને મસ્ત એક ભાખરી જેવો લોટ બાંધી લેવાનો, પણ એને મસળીને થોડો સરખો કરવાનો, થોડો હાથથી, તો બહુ જ મસ્ત એનું રિઝલ્ટ મળે ફ્રેન્ડ. અને દેખાય છે ને તળાય, ધીમા તાપે એને તળવાના. ચાલો, ગુલાબી બ્રાઉન રંગ, આમ બહુ ડાર્ક કલર નહીં કરવાનો ફ્રેન્ડ, લાઇટ ગુલાબી કલર થઈ જાય ને એટલે પછી એને નીકાળી લેવાનો. એકદમ ધીમા તાપે તળ્યા છે. હાલ નીકાળવાના ટાઈમે મેં થોડો ફૂલ કર્યો એટલે કોઈ એમાં સોફ્ટ રહ્યો હોય ને તો એકદમ ક્રિસ્પી થઈ જાય ફ્રેન્ડ. ચલો, થોડા ઠરશે પછી સરસ લાગશે. અને મોયણ બી માપનું જ નાખજો. એ જ રીતે બીજા એડ કરી દઈશું. ટ્રાય ચોક્કસથી કરજો. અત્યારે છોકરીઓને ગળો ચાલે જ છે, થોડું ઘઉંના લોટનું sweet ખાવાની ઈચ્છા થાય તો તમે આ ખવડાવી શકો શક્કરપારા, કારણ કે ગોળની માતરને એવું તો આપણે બનાવી ના શકીએ અને માતર કોઈ બનાવવા જો તો ખાંડમાં સારી ના લાગે, તો બેસ્ટ ઓપ્શન છે આ રહ્યું શક્કરપારા. કેટલા મસ્ત બનીને તૈયાર થાય છે. થોડા ઠરે એટલે બતાવું તમને થોડી. એ જ રીતે બીજા બી તળી લીધા છે, એ બી નીકાળી લઈશું. આ છે આપણા શક્કરપારા મીઠા. એ રીતે બીજા એડ કરી. ચલો, તૈયાર છે મારા શક્કરપારા. ચા જોડે ખાઓ, એમને એમ ખાઓ, એકલા ખાઓ, છોકરાઓને ટિફિનમાં આપો, તમારી ચોઈસ. આ રીતે ચોક્કસથી બનાવજો. બાય ફ્રેન્ડ, આ છે ગળ્યા શક્કરપારા.